નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાની ગંભીર ઘટના સામે આવી છે. મૃતકના પરિવારજનો મૃતદેહ લઈને સીધા મકરપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. પરિવાર દ્વારા ન્યાયની માંગણી સાથે તમામ આરોપીઓની સજા કરવાની ગુહાર લગાવવામાં આવી છે. તો સમગ્ર મામલે DCP ઝોન 3 અભિષેક ગુપ્તાનું સત્તાવાર નિવેદન સામે આવ્યું છે. પોલીસે અત્યાર સુધી 3 આરોપીની ધરપકડ કરી લીધી છે. મેજિસ્ટ્રેટની હાજરીમાં મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. તપાસ ચાલુ છે. વધુ આરોપીની ધરપકડ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો પરિવારને સમજાવી અંતિમ વિધિ માટે મૃતદેહ સોંપવામાં આવ્યો છે.
રીઝન એક જ હતું કે અમારું અમુક માંગો હતી, જે આજે સર આયા છે અને અહીંયાની પોલીસ જે પીઆઈ છે એમને બધું અમને લોકોને બાહેધરી આપી છે કે એ સરખી રીતે કામ કરી રહી છે અને સ્ટેપ બાય સ્ટેપ એમને સમજાવ્યું કે કઈ રીતે પોલીસ કામ કરે છે અને સારી કામગીરી એમાં કરી છે. બધા આરોપીઓમાં 2 આરોપીઓ ફરાર છે, 3ને પકડી લીધું છે ઓલરેડી, પોલીસનું કામ ચાલુ છે. બીજી ઘણી બધી ટીમોને એમને મોકલ્યું છે પકડવા માટે, 2 આરોપી જે ફરાર છે અને પોલીસે બાહેધરી આપી છે કે એવું એક્ઝામ્પલ સેટ કરીશું કે બીજા કોઈની સાથે આવું ના થાય. હા, વરઘોડો તો જરૂરથી કાઢવામાં આવવો જોઈએ આવા લોકોને, કેમ કે એક એક્ઝામ્પલ સેટ થવું જોઈએ. મકરપુરાને બધા એવું સમજી લીધું છે કે અહીંયા આ તો દારૂનો અડ્ડો છે, અહીંયા તો થતું રહેશે, હત્યાઓ થશે, પણ એક એક્ઝામ્પલ આપણે બધા મળીને બધા સમાજના લોકોને હું આહ્વાન કરું છું કે બધા સમાજના લોકો આગળ આવે. આ એના છોકરા છે, કાલે બીજાનું પણ હોઈ શકે. આ બધું બંધ કરાવો, બધા સમાજ એકઠા થાય અને એના માટે વરઘોડો કાઢે અને એક્ઝામ્પલ સેટ કરે.
13 તારીખે મોડી રાતે બનાવ બન્યો હતો અને તે બનાવમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. તમામ પરિસ્થિતિને જોતા જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે ગુનાના આરોપીને મોડી રાત્રે local police station, crime branch, DCB crime બ્રાન્ચના માણસોએ ગણતરીના કલાકોમાં આરોપી પકડી પાડ્યા હતા અને ફરિયાદીની ફરિયાદને ધ્યાને રાખીને એક ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્યારે જે ફરિયાદી છે તેમની રજૂઆત હતી અને જે નામ એમણે આપ્યા છે કે ત્યાં જે ઘટના બની હતી, ઘટનામાં જે ઝપાઝપી થઈ હતી અને જે મારામારી થઈ હતી તેમાં ઘણા માણસો ઇન્વોલ્વ હતા તેવું એમનું કહેવું છે. તો તેમની રજૂઆતને આપણે ધ્યાને રાખી છે અને એમના કહેવા મુજબ જે જે એમણે નામ આપ્યા છે તેમના વિરુદ્ધ પણ યોગ્ય તપાસ કરવામાં આવશે. આપણે જે પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું છે તે પણ પેનલથી અને મેજિસ્ટ્રેટની હાજરીમાં પેનલ પીએમ કરવામાં આવ્યું છે. તો જે પીએમ રિપોર્ટ આવશે તેને પણ ધ્યાને રાખવામાં આવશે. આજુબાજુ સીસીટીવીની પણ તપાસ ચાલુ છે. સીસીટીવીની તપાસના આધારે તથા ત્યાં જે આજુબાજુના રહેવાસીઓ છે તેમના રહેવાસીઓના નિવેદનો, નજરે જોનાર સાક્ષીઓના નિવેદનો અને તમામને જે પુરાવા આપણી પાસે એકત્રિત થયા છે તે પુરાવાને ધ્યાને રાખીને જે અન્ય તપાસમાં નામ ખુલશે તેને પણ આમાં ઉમેરો કરવામાં આવશે અને યોગ્ય રીતે તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આજે જે નામ આપ્યા એમાં કોઈ પરિવારજનોએ નામ આપ્યા છે આજે તમને?
જી, પરિવારજનોએ જે એક નામ આપ્યું છે અને એક વ્યક્તિ બીજોનું જેનું નામ પરિવારજનને ખબર નથી, જેની ઓળખ એમણે આપી છે, તે બાબતે તપાસ કરવા માટે અત્યારે ડિસ્ટાફ અને એલસીબીના માણસો લાગેલા છે.
સાહેબ, ગઈકાલે સીસીટીવી કંઈક આપેલા હતા ત્યાંથી એને એમ કે એમાં 3 જણની ધરપકડ કરી છે, વધુ આરોપીઓ નથી પકડ્યા.
જે તપાસમાં સ્ટાર્ટિંગમાં જે નામ આવ્યા હતા તે આધારે 4થી 5 માણસોને બોલાવવામાં આવ્યા હતા અને તેમની તપાસ કરી તો જે સીસીટીવી ફૂટેજ ઘર કવર કરતું નથી, એ જેટલો એરિયા કવર કરે છે અને જે આજુબાજુના જે નિવેદન છે, જે ફરિયાદી પોતે જે પ્રથમ દિવસે ફરિયાદ આપતી વખતે જે નામ આપ્યા હતા અને તપાસ દરમિયાન જેટલા લોકોનું ઇન્વોલ્વમેન્ટ આમાં સામે આવશે તે તમામ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે.
યાદવ પરિવારનો ખોફ રહેલો છે એવું કંઈ છે સ્થાનિકોના નિવેદન છે?
યાદવ પરિવારનો ખોફ રહેલો છે એ વ્યક્તિ એવું કહેવું અત્યારે વગર પુરાવા વગર કંઈ કહી શકાય નહીં, પરંતુ આ જે બનાવ એક બન્યો છે તે બનાવ અનુસંધાને યોગ્ય પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને સીસીટીવીના આધાર પર, આજુબાજુના નિવેદનો જે રહીશો છે તેમના નિવેદનોના આધાર પર અને સાક્ષી જે નજરે જોનાર સાક્ષીઓના આધારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. અને હજુ કાર્યવાહી ચાલી રહી છે, હજુ જસ્ટ તપાસને એક જ દિવસ થયો છે અને એક દિવસમાં જે 3 આરોપી મળ્યા તો 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હજુ પણ આગળ તપાસમાં જે જે નામ ખુલતા જશે તે પ્રમાણે યોગ્ય કાર્યવાહી જરૂરથી હાથ ધરવામાં આવશે.
સર, છેલ્લો સવાલ, આ ત્રણ આરોપી જે પકડાયા છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
હજુ સુધી એમના વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલ છે નહીં.
કેમેરામેન નવનીત પરમારની સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.